શ્રી 36 જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળ દ્વારા દ્વિતીય તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ તારીખ 28/7/2024ને રવિવારના રોજ અલારસા મુકામે યોજાયો, જેમાં ડિગ્રી મેળવેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, ધોરણ 12 સામાન્ય પ્રવાહ તેમજ ધોરણ 10માં પાસ થયેલ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થિનીઓને પ્રથમ, બીજો અને ત્રીજો નંબર પ્રાપ્ત કરનારને શિલ્ડ, બેગ, પાણીની બોટલ તથા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ બાકીના વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થિનીઓને બેગ, પાણીની બોટલ તથા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ શ્રી 36 જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળને સ્થાપનાને એક વર્ષ પૂર્ણ થતાં મહંત શ્રી શ્રી 108 સંત શ્રી અરવિંદદાસજી બાપુ, પંચમુખી હનુમાનજી મંદિર આશ્રમ અઠીપુરાના કરકમલોથી કેક કાપવામાં આવી હતી તેમજ આશીર્વચન આપ્યું હતું. સમારંભમાં ગુજરાત વાણંદ સેવા સંઘના પ્રમુખ શ્રી વિપુલ દલાલ તેમજ મંત્રી શ્રી ભાનુભાઈ વૈદ્યની વિશેષ ઉપસ્થિત રહી હતી. તેમજ શ્રી રમેશભાઈ શર્મા ગુતાલ, પ્રમુખ શ્રી 27 જૂથ આણંદ હાજર રહી સમાજના વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થિનીઓને આશીર્વચન પાઠવ્યું હતું. તેમજ સમાજના ઉપસ્થિત આગેવાનોએ શ્રી 36 જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળના મંત્રી શ્રી કેતનભાઈ શર્મા અલારસાની કામગીરી બિરદાવવા સાથે સમાજ માટે તન, મન અને ધનથી સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી. તેમજ શ્રી 36 જૂથ લીમ્બચ સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી રમણલાલ પારેખે તમામ મહેમાનોનો તેમજ સમાજનો ઉપસ્થિત રહેવા બદલ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
જો કે બધી બહેનો બધી બહુ પાસ થઈ છે અને મારા ભાઈઓ બધા બહુ પાસ થયા છે, એટલે એક છોકરીને પૂછીએ કે આપણે હવે આગળ શું?
વાળંદ સમાજ લીંબચ માની સાનિધ્યમાં એક વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. આપણા સંગઠનના, સમાજના આગેવાનો, સુમતિ બહુ મોટી તાકાત છે. રામાયણમાં એક જગ્યા લખેલું છે કે જહાં સુમતિ તહાં સંપત્તિ નાના, જહાં કુમતિ તહાં વિપત્તિ નિધાના. સમાજ હોય, ઘર હોય, રાષ્ટ્ર હોય, જ્યાં સુધી સંપ હોય, ગુજરાતી કહાવત છે, ત્યાં જંપ થાય. સમાજમાં સંગઠક, સંગઠિત, સંગઠન બધું મજબૂત હોય તો આપણે ગમે તેવા કાર્ય આપણા સમાજ માટે, આપણા ગામ માટે, આપણા રાષ્ટ્ર માટે કરી શકાય. અને હું બીજી વખત આવ્યા, પહેલી વર્ષ પણ સમૂહ લગ્ન થયા હતા, હું આવ્યા હતા, મને બહુ આનંદ થયો. આપ સૌનો ઉત્સાહ, પ્રેમ અને જે જેવા હતા એવા બહુ સુંદર કાર્ય કરી રહ્યા હતા, હું જોયા હતા, બહુ મને આનંદ થયો હતો. હું પરમાત્માથી એટલું પ્રાર્થના કરીશું કે આપ સૌના જીવનમાં ઉન્નતિ, પ્રગતિ અને આરોગ્ય મળે, જેનાથી આપ સૌ આપના જીવનને ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છો, કરતા રહો. હું મા લીંબચના ચરણોમાં સાષ્ટાંગ દંડવત કરીને એ જ પ્રાર્થના કરીશ કે મા ભગવતી દરેકના જીવનમાં જે તે તમારા આગળ જ્યોત પ્રગટ થયા એવી રીતે જીવન જ્યોત બધાને પ્રગટ રહે એવી પ્રાર્થના મા ભગવતીથી. જય સિયારામ, જય સિયારામ.